girirajdharanki jai, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, વલ્લભાધીશ કી જય. મારા વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. આજનો stsang શુદ્ધ શરણાગતિ. કડીમાં ભક્તિ આદિક માર્ગ સહુ અતિ દુર્લભ, હરિ શરણાગતિ સુદૃઢ હોય તો સર્વ સુલભ. કળિયુગ અધર્મનો બંધુ છે. તેમાં કર્મ માર્ગ, જ્ઞાન માર્ગ અને નવધા વિહિત ભક્તિ જેમાં છે તેવા ભક્તિ માર્ગના સાધનો સિદ્ધ થતા નથી, પણ શ્રી વલ્લભ નામ સ્મરણરૂપ શરણ દ્રઢ રાખવાથી સર્વ સુખ દુર્લભ થાય છે. વળી જેનો જેનો આશરો તેને તેની લાજ, આ કહેવત મુજબ શ્રી વલ્લભનો આશ્રય કરવાથી આપણી ચિંતા શ્રી વલ્લભને થાય છે. તેથી પોતાના આશ્રિતજનોનો ત્રણેય પ્રકારના દુઃખો કરીને આનંદનું દાન કરે છે. શરણાગતિ પણ શુદ્ધ થવી જીવ ઘણી કઠિન છે. સઘળી સાંગોપાંગ વસ્તુથી ગુરુથી બની છે. કળિયુગના સમયમાં ભગવાનને શરણાગતિ શુદ્ધ રીતે થવી કઠિન છે. તેને કારણે અભિમાન જ્યારે દૂર થાય ત્યારે શરણાગતિનો પ્રભુ સ્વીકાર કરે છે. જીવમાંથી અભિમાન દૂર થતું નથી હોવાથી શુદ્ધ શરણાગતિ થતી નથી. પણ ગુરુ સ્વરૂપ શ્રી વલ્લભ મહાકરુણામય હોવાથી દોષવાળો જીવ હોવા છતાં પોતે એનો અંગીકાર કર્યો છે. તેવા જીવની પ્રભુને વિનંતી કરી સોંપણી કરે છે. માટે જ શ્રી વલ્લભ કૃષ્ણાશ્રયમાં આજ્ઞા કરી છે. વિવેકધૈર્યભક્ત્યાદિરહિતસ્ય વિશેષતઃ પાપાસક્તસ્ય દીનસ્ય કૃષ્ણ એવ ગતિર્મમ. વિશેષ કરીને વિવેક, ધૈર્ય, ભક્તિ વગેરેથી રહિત અને પાપમાં જ આસક્તિ દીન થયેલા જીવોને હે શ્રીકૃષ્ણ આપ ઉદ્ધાર કરો. આવા દોષિત જીવને પણ આપ આપે પ્રભુને સોંપ્યા છે. આવા કરુણાસાગર શ્રી વલ્લભનું સતત સ્મરણ કરવું. શ્રી વલ્લભના સંબંધે શ્રી વલ્લભમાં તે સર્વ શ્રી વલ્લભ સાથે સંબંધ રાખનારમાં પણ છે જ, તેનો વિશ્વાસ રાખવો. જીવની શક્તિથી કંઈ જ બનતું નથી, પણ શ્રી વલ્લભના સામર્થ્યથી જ અલૌકિક સર્વ સિદ્ધ થાય છે. તેથી શ્રી વલ્લભના સ્મરણથી શ્રી વલ્લભના સંબંધ દ્રઢ રાખવો. જેમ લૌકિક સંસારમાં પતિની મિલકત અને તેની પત્નીની પણ કહેવાય છે, કારણ કે પત્નીનો સંબંધ તેના પતિ સાથે જોડાયેલો છે, તેવી રીતે શ્રી વલ્લભમાં પતિ ભાવના સંબંધ જેને થાય છે તેને શ્રી વલ્લભને આનંદની પ્રાપ્તિ થાય છે. ભગવદ્ પ્રાપ્તિમાં બાધક બનતા અવરોધો દુઃસંગનો ત્યાગ, ભગવદીયોનો stsang, શ્રી મહાપ્રભુજીનો આશ્રય, વિષયમાં વૈરાગ્ય, સર્વદા સંતોષ, સદા શ્રીકૃષ્ણની સેવા આ બધા પુષ્ટિમાર્ગમાં ભક્તના મહત્વના અંગો છે. જેમ વૈદિક અને પૌરાણિક શાસ્ત્રોએ પ્રભુને પ્રાપ્ત કરવા વિવિધ પ્રકારની ભક્તિ બતાવી છે તેમ પ્રભુના સાનિધ્યમાં કે મિલનમાં બાધક બનતા અવરોધો વિશે પણ બતાવ્યું છે. આ કથનો અનુસાર ભક્તોએ સાવચેતીપૂર્વક આ અપરાધોથી દૂર રહેવું જોઈએ. ભક્તિરસમંજરીમાં કહ્યું છે કે પ્રત્યેક જીવમાં પ્રભુ જ સ્વરૂપ છે તે જાણી તેની સેવા કરવી. સુકાઈ ગયેલા પુષ્પો પ્રભુને અર્પણ કરવા નહીં. તનને સ્વચ્છ કર્યા સિવાય પ્રભુ પાસે જવું નહીં. પ્રભુને અર્પણ કરાયેલી સામગ્રીને પગ તળે કચડવી નહીં. શ્રદ્ધાહીન વ્યક્તિઓ પાસે પ્રભુનો મહિમા ગાવો નહીં, કારણ કે આવી વ્યક્તિઓ પ્રભુ મહિમાને સમજી શકતા નથી, તેથી કરીને તે નિંદા તરફ વળી જાય છે. જે જીવો પ્રભુને પ્રિય એવા ભક્તોની નિંદા કરે છે તેઓ ભગવાનના અપરાધી બને છે. પ્રભુને ભોજન કરવું ખૂબ ગમે છે, તેથી પોતાના આરાધ્યની પસંદગી નાપસંદગીનું ધ્યાન રાખી ઋતુ પ્રમાણે થતા ફળો, શાકભાજીનો ઉપયોગ કરી પ્રભુને પ્રસન્નતા માટે કરવું. જ્યારે પ્રભુ, ગુરુ અને ભગવદીયના માન-માનનો પ્રશ્ન થાય ત્યારે ભક્તોએ કેવળ પોતાના ધર્મ અને શુભ કર્મ વિશે વિચારવું, પણ વાણી દ્વારા, વર્તન દ્વારા તેમનું અપમાન ન કરવું. ભક્તે વૃક્ષથી પણ વધુ સહનશીલ અને તલખણાથી પણ વધુ નમ્ર થવું જોઈએ. પોતાના ગૃહમાં આવેલા અતિથિ પ્રભુનું જ સ્વરૂપ જાણવા છતાં યથાયોગ્ય તેનું સ્વાગત ન કરવાથી પ્રભુ ઉદાસીન થઈ જાય છે. જ્યારે વરાહપુરાણ કહે છે કે દ્રષ્ટિથી દૂષિત થયેલા ખાદ્યને પ્રભુ સમક્ષ ભોગ તરીકે મૂકવો નહીં, કારણ કે દ્રષ્ટિથી દૂષિત થયેલ ભોગ પ્રભુ આરોગતા નથી. આપણે ત્યાં પણ શ્રી ઠાકોરજીનો ભોગ બનાવતી વખતે ગુપ્તતા જાળવવામાં આવે છે અને પ્રભુને ભોગ ધરાવતી વખતે ટેરો રાખવામાં આવે છે. બીજા દેવો પણ ભગવદ્ સ્વરૂપ જ હોવાથી તેનું અપમાન કરવું નહીં, પણ આ ભગવદ્ સ્વરૂપ ભગવાન શ્રીકૃષ્ણથી ઉપર નથી, માટે આ દેવોને કૃષ્ણની સમકક્ષ ગણવા નહીં. ભગવાન શ્રીકૃષ્ણ એ પોતાના ગુણ, ભોગ અને ઐશ્વર્યથી સમસ્ત દેવી-દેવતાઓથી ઉપર છે, તેથી ભક્તો માટે અને વૈષ્ણવજનો માટે કેવળ વ્રજનરેશ શ્રીકૃષ્ણ જ ભગવદ્ સ્વરૂપ છે, ભગવાનનું સ્વરૂપ છે. જીવોએ પોતાને પ્રભુના સાન્નિધ્યમાં લઈ જનારા ગુરુઓ પ્રત્યે ઉદાસીન ભાવ ન રાખવો કે તેનું અપમાન ન કરવું. મૃતદેહ પાસે રહ્યા પછી મંદિરમાં સીધા જવું નહીં. સૂતકી હોય તો સૂતકના સમસ્ત દિવસો નામ સ્મરણ લેવું પણ મંદિરમાં ગુરુજનોનો ચરણ સ્પર્શ કરવું નહીં. વૈદિક શાસ્ત્રો અનુસાર બ્રાહ્મણો માટે સૂતકના 12 દિવસ, ક્ષત્રિય અને વૈશ્ય માટે 15 દિવસ અને શૂદ્રો માટે 30 દિવસ હોય છે. ઋતુ ધારણ કરેલી સ્ત્રીઓએ મંદિર, હવેલી જેવી પવિત્ર જગ્યાએ જવું નહીં. પ્રભુ પાસે નશાયુક્ત અવૈદિક વસ્તુઓનું સેવન કરવું નહીં. પ્રભુની પ્રતિમા સામે પાન-બીડાં ચાવવા નહીં. પ્રભુ પાસે ધુમાડા કરી જવું નહીં. આસન વિના બેસીને પ્રભુની સેવા કરવી નહીં. પ્રભુ ચિંતન સ્મરણ સતત ચાલુ રાખવું. હરિવંશ પુરાણમાં કહે છે કે ઋતુ પ્રમાણે થતા ફળોને ઘરમાં આવવાનું, પ્રથમ અન્ન ધાન્યને પ્રભુને ધર્યા વગર ઉપયોગમાં લાવવું નહીં. પ્રભુ અને ગુરુ સમક્ષ પીઠ ફેરવીને, ઘૂંટણ પકડીને કે પગ પાછળ વાળીને બેસવું નહીં. ગુરુ પાસે પ્રભુની નિંદા કરવી નહીં અને પ્રભુ પાસે ગુરુની નિંદા કરવી નહીં. પ્રભુ કે ગુરુ સમક્ષ સ્વપ્રશંસા કરવી નહીં. શરીરે તેલ મર્દન કરીને પ્રભુ પાસે જવું નહીં. ભગવાનની સર્વોપરિતાનું પ્રતિપાદન કરતા કોઈપણ શાસ્ત્રોનું અપમાન કરવું નહીં. પુરુષ હોય કે સ્ત્રી હોય, બંને તત્વો પ્રભુના જ અંશ છે, માટે તેમણે મસ્તક ઉપર તિલક અને બિંદી લગાવી સૌભાગ્યશાળી બનીને પ્રભુ સમક્ષ જવું. વિષ્ણુ પુરાણમાં કહે છે કે અવૈષ્ણવ દ્વારા રંધાયેલું અન્ન ખાવું નહીં. અસમર્પિત થયેલા અન્નનો ત્યાગ કરવો. ભગવાનના નામે સમ ખાવા નહીં. કૃષ્ણ ભક્તિને ઉલ્લેખિત કરતા વેદ શાસ્ત્રોની નિંદા કરવી નહીં. ભગવદ્ નામ લેતાં લેતાં પાપાચાર કરવો નહીં. પ્રભુનું નામ લેતાં લેતાં પાપ કરવું અને પાપને દૂર કરવા ફરી પ્રભુનું નામ શરણ લેવું તે અપરાધ છે. પ્રભુ કે ગુરુ સમક્ષ કોઈ ભિક્ષુકને દાન આપવું જોઈએ નહીં. ગજા પ્રમાણે જીવે પ્રભુનું પૂજન ચોક્કસ કરવું. પ્રભુ પાસે જઈ કેવળ એક હાથે પ્રણામ કરવું નહીં. જો તે વ્યક્તિ અપંગ હોય તો વાત અલગ છે, પણ પૂર્ણાંગવાળા મનુષ્યોએ પોતાના સર્વ અંગ ઉપાંગોથી વિવેકપૂર્વક પ્રભુને દંડવત પ્રણામ કરવા. પ્રભુની મૂર્તિ, અમૂર્તિ પ્રતિમા સામે રડવું નહીં, ચીસો પાડવી નહીં કે જોરજોરથી વાતો કરવી નહીં. પ્રભુ કે ગુરુ સમક્ષ હસ્ત હિંસા કે મુખ હિંસા કરવી નહીં, એટલે કે કઠોર વચનનો ઉપયોગ કરવો નહીં. પ્રભુ અને ગુરુ સમક્ષ સૂવું નહીં કે તેમની સામે સમક્ષ જોડા પહેરીને જવું નહીં. ભાગવત પુરાણમાં કહે છે કે પ્રભુ સમક્ષ પોતાની પાસે રહેલા ધનનો દેખાડો કરવો નહીં. પ્રભુને ચામડાની વસ્તુ ન ધરવી.
નહીં કે ચામડું પહેરી તેમની પાસે જવું નહીં. અસ્વચ્છ પાત્રમાં પ્રભુને ધરાવવાની વસ્તુઓ મૂકવી નહીં અને આવા અપાત્રમાં મૂકેલી વસ્તુઓ હોય તો તે પ્રભુને ધરાવવી નહીં. પ્રભુ સામે વાછૂટ કરવી નહીં. પ્રભુની સેવા કરતાં કરતાં મળ મૂત્ર વિસર્જન કરવા જવું નહીં અને અનિવાર્ય સંજોગોમાં જવું પડે તો ફરી સ્નાન દ્વારા શુદ્ધ થઈ સેવા કરવા પધારવું. દરરોજ પ્રભુ સમક્ષ જતા પહેલાં મુખ સ્વચ્છ કરવું. ભોજન લીધા બાદ પ્રભુ કે ગુરુ સમક્ષ ઓડકાર લેવા નહીં અથવા જ્યાં સુધી અન્નનું પાચન ન થાય ત્યાં સુધી પ્રભુ કે ગુરુ સમક્ષ જવું નહીં. દૂષિત થયેલા કે અતિ ઠંડા જળ વડે પ્રભુને સ્નાન કરાવવું નહીં. પ્રભુની લીલા ભાવનું ભૌતિક રીતે કે તેનાથી નીચી રીતે અર્થઘટન કરવું નહીં. આ વાક્યને અનુસરીને શુકદેવજી કહે છે કે 7 વર્ષના અને 9 વર્ષના મદનસ્વરૂપ કનૈયાએ ભલે વ્રજલીલા દરમિયાન રાસલીલા કરી, પણ આ રાસલીલામાં કેવળ અને કેવળ નિર્દોષ ભાવ હતો. પ્રભુની આ લીલામાં સંસારને ચલાવનાર કામદેવનું સ્વરૂપ ક્યારેય ન હતું. માટે પ્રભુએ આ લીલાને કામુક ભાવે ન જોવી. ગુરુ અને ભગવદ્ભક્તો સાથે અસલાપન કે નિરર્થક ચર્ચા કરવી નહીં કે તેમની સાથે વાદ-વિવાદમાં પડવું નહીં. ઘણીવાર ભગવદીયોના વિચાર વાણી સાથે સહેમત ન થવાય તો પોતાની વાત શાંતિથી અને તેમની સામે મૂકવી અને જો તેઓ ન માને તો આપણા હૃદય, મન અને દ્રષ્ટિને સત્ય લાગે તે રીતે કરવું, પણ કેવળ દર્શાવવા ખાતર વિવાદ વધારવો નહીં. બ્રહ્મસંહિતામાં કહ્યું છે કે શિવ, ગણપતિ, વિશ્વકર્મા, બ્રહ્મા આદિ સમસ્ત દેવોનું સ્વરૂપ ભગવાન શ્રીકૃષ્ણમાં સમાયેલું છે અને ગંગા, દુર્ગા, પાર્વતી, શચી આદિ દેવીઓનું સ્વરૂપ વ્રજસ્વામિની શ્રી રાધા અને yamunaji માં છે. girirajdharanki jai.